જય ભીમ મિત્રો, यही है सही भारत યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું પ્રેમજીભાઈ પરમાર. આજે ભારતના ન્યાયતંત્રના સંદર્ભમાં આપણે કેટલીક વાત કરીશું, પરંતુ પહેલાં સ્પષ્ટતા કરી લઈએ, જે બનાવો હકીકતમાં રેકોર્ડ ઉપર નોંધાયા છે એવા બનાવોની આપણે ચર્ચા કરવાની છે. માટે ન્યાયતંત્રને નીચું દેખાડવાનું અથવા તો કોઈ વ્યક્તિગત ન્યાયાધીશની અપકીર્તિ થાય એવો કોઈ આશય નથી, પરંતુ આવનારા ભવિષ્યમાં કેટલાક બનાવો ઉપર બ્રેક વાગે અથવા તો એવા બનાવો ન બને એને ધ્યાનમાં રાખી અને આપણે કેટલીક બાબતોની ચર્ચા કરવાના. ચર્ચાની સાથે ચિંતાનો વિષય એ છે કે ન્યાયતંત્ર એક એનો જે શબ્દ ન્યાય છે એ જ ખૂબ પવિત્ર હોય એવું જણાય છે અને ન્યાયના ઉચ્ચ આસને બેઠેલું વ્યક્તિ એના પોતાના અંગત વિચારધારા ગમે તે હોય, પરંતુ એણે નિષ્પક્ષ અને તટસ્થ ન્યાય કરવાનો હોય છે. પરંતુ કેટલાક અપવાદરૂપ બનાવોમાં કેટલાક ન્યાયાધીશો પોતાની નૈતિક, કાનૂની અને બંધારણીય ફરજો ચૂક્યા છે અને પોતાની જે વ્યક્તિગત વિચારધારા હોય અને એવી વિચારધારાને એમણે ભારતના બંધારણથી વિમુખ જઈ અને એવી વિચારધારાને ન્યાયતંત્રની અંદર દાખલ કરવાનો અથવા તો એના આધારે ન્યાય કરવાનો પ્રયાસ કર્યા છે. અને આવા કેટલાક જાહેર કરેલા, નહીં જાહેર કરેલા તો હજારો કિસ્સાઓ છે, પરંતુ જે કિસ્સાઓ જાહેર થયા છે અને જેની મીડિયાએ નોંધ લીધી છે એવા કેટલાક કિસ્સાઓની આપણે અહીંયા ચર્ચા કરીશું. 5 માર્ચ 2024ના રોજ કલકત્તા હાઈકોર્ટના સિટિંગ જજ અભિજીત ગંગોપાધ્યાયે પોતાના હોદ્દા ઉપરથી રાજીનામું આપ્યું અને રાજીનામું આપી અને ભારતીય જનતા પક્ષમાં જોડાઈ ગયા અને ભારતીય જનતા પક્ષે તેમને પશ્ચિમ બંગાળની તામલુક લોકસભા સીટ ઉપર મેન્ડેટ આપ્યું, ટિકિટ આપી અને ભાજપના ઉમેદવાર બનાવ્યા છે. એટલે આ બનાવ બહુ સ્પષ્ટ નક્કી કરે છે કે જે હાઈકોર્ટના જજ હતા એ એક ચોક્કસ રાજકીય વિચારધારાથી, રાજકીય પક્ષની વિચારધારાથી પ્રભાવિત હતા અને એના કારણે એમણે એક રાજકીય પક્ષ સાથે જોડાણ કર્યું જે પક્ષને એમ કે જમણી વિચારધારા સાથે સંકળાય છે. બીજો એક કિસ્સો એવો છે કે કોલકાતા હાઈકોર્ટના નિવૃત્ત જજ ચિત્તરંજન દાસે જાહેર કર્યું કે હું તો આરએસએસનો સભ્ય હતો અને છું. એટલે આરએસએસની જે વિચારધારા હોય એ માનનીય જજના મગજમાં અને એમના કાર્યક્ષેત્રમાં અને કાર્ય પ્રભાવમાં આવે અને એ પ્રમાણે નિર્ણયો તોળાયા હશે એવું માનવાને કારણ રહી છે.
2017ના જુલાઈમાં રાજસ્થાન હાઈકોર્ટના ન્યાયાધીશ મહેશચંદ્ર શર્માએ 139 પાનાનો એક ચુકાદામાં, ગાય અંગેના ચુકાદામાં એવું કહ્યું કે ગૌ હત્યા કરતા બીજો કોઈ અપરાધ ઘાતકી નથી, અને એવું ઠરાવવા માટે એમણે કેટલાક સંશોધનો ટાંક્યા હતા. એટલે ગાય હત્યા એમ કે ખૂબ ઘાતકી વસ્તુ છે અને આનાથી વધારે ઘાતકી કોઈ બાબત નથી, અને એમણે ગાયની ખૂબ સારી પ્રશંસા કરી હતી. બીજો એક બનાવ છે, ભારતની સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ કેટી થોમસ એ આરએસએસના સ્વયંસેવકોના એક કેમ્પમાં એમણે હાજરી આપી અને પ્રવચન આપ્યું. જાન્યુઆરી 2018માં જણાવ્યું હતું, આમનું પ્રવચન સમજવા જેવું છે કે ભાઈ, ભારતનું બંધારણ, આર્મી અને આરએસએસ આ ત્રણ પરિબળો ભારતીયોને સુરક્ષિત રાખે છે, રક્ષણ કરે છે. એટલે ભારતનું બંધારણ રક્ષણ કરે છે, ભારતનું આર્મી રક્ષણ કરે છે, પણ એની કમ્પેરિઝનમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ પણ ભારતનું રક્ષણ કરે છે, એવું આ મહાશયશ્રીનું કહેવું હતું. બીજો એક બનાવ છે, ડિસેમ્બર 22માં બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના લીગલ સેમિનારમાં સુપ્રીમ કોર્ટના જસ્ટિસ એમ.આર. શાહ એ હાજરી આપી અને એમણે એક વિધાન એવું કર્યું કે ભાઈ, કાયદાને અનુસરવા માટે તો ભારતનું બંધારણ છે, પરંતુ શિક્ષાપત્રી એટલે જીવનને ફોલો કરવા માટેનું બંધારણ. હવે આ શિક્ષાપત્રી છે એ વર્ણ વ્યવસ્થાનું અનુમોદન કરે છે અને એમાં પણ આ ઉચ્ચ નીચના ભાવ પડ્યા છે. એટલે આ બાબતને આ મહાશયશ્રીએ પરોક્ષ રીતે એનું અનુમોદન કર્યું. બીજો એક બનાવ છે, 2023માં ગુજરાત હાઈકોર્ટના જસ્ટિસ સમીર દવે બળાત્કાર પીડિતના એક કેસમાં સગર્ભા દીકરીની જે અરજીની સુનાવણી વખતે વારંવાર મનુસ્મૃતિના અવતરણો ટાંક્યા. બંધારણ રીતે કોઈ પણ ખટલાનો, કોઈ પણ વિવાદનો જ્યારે એનું હિયરિંગ ચાલતું હોય તો મનુસ્મૃતિ એક એવો હિન્દુ સંપ્રદાયનો ગ્રંથ છે કે જેની અંદર વર્ણ વ્યવસ્થા, જાતિ પ્રથા, ઉચ્ચ નીચના ભાવો અને ભેદભાવના અનેક ઉદાહરણો એની અંદર પડેલા છે અને એ બધા જ ઉદાહરણો મનુસ્મૃતિના અસલ ગ્રંથના છે. એની અંદર કોઈ એવી દલીલ કરતું હોય કે એ જે શ્લોકો છે ક્ષેપક છે, તો એ હળાહળ જૂઠ છે. મનુસ્મૃતિની અંદર ઊંચ નીચ, વર્ણ વ્યવસ્થા, જાતિ પ્રથાના અને ભેદભાવના જે કંઈ શ્લોકો પડ્યા છે એ અસલ મનુસ્મૃતિના છે. અને એવી મનુસ્મૃતિના આધારો ટાંકવાની શું જરૂર? બંધારણમાં અને ભારતની હાઈકોર્ટો, ભારતની સુપ્રીમ કોર્ટોની અંદર અનેક ચુકાદાઓ એવા આપેલા છે કે એની સાથે એનું સરખામણી કરી શકાય અથવા તો એમાંથી પ્રેરણા લઈ શકાય. પરંતુ મનુસ્મૃતિના આવા વિધાનો સાથે એમણે અને ભગવદ્ ગીતાનું આહ્વાન કરી અને મનુવાદી એમના પોતાના જે વિચારો હતા એનું એમણે ખૂબ સારી રીતે રજૂઆત કરી હતી. બીજો એક બનાવ છે, ભારતની સુપ્રીમ કોર્ટના વર્તમાન ચીફ જસ્ટિસ, એટલે હમણાં ટૂંકા ગાળાની અંદર જે નિવૃત્ત થયા છે, ચંદ્રચૂડે ગુજરાતમાં એમના પરિવાર સાથે જ્યારે દ્વારકાધીશ અને સોમનાથના દર્શને આવ્યા 6ઠ્ઠી જાન્યુઆરીએ, ત્યારે એમણે મંદિરો ઉપર લહેરાતા જે ધ્વજ હતા એને ન્યાયના ધ્વજ તરીકે સમર્થન આપ્યું હતું. આ પણ એક વિચારવા જેવી બાબત છે કે કોઈ પણ મંદિર હોય, મસ્જિદ હોય, ગુરુદ્વારા હોય અથવા તો બીજા કોઈ પણ ધર્મનું જે પ્રતીક હોય એને ન્યાયના ધ્વજ તરીકે સરખાવવું એ વ્યાજબી છે અથવા તો કેટલું ઉચિત છે? એની કરતાં તો જે તે વ્યક્તિ આના ન્યાયનું પ્રતીક ગણાવે છે એ વ્યક્તિ એની પોતાની જે મનુવાદી માનસિકતા છે એનો ત્યાં આગળ બહુ સ્પષ્ટ રીતે પુરાવો આપે છે. જુલાઈ 2024માં અલ્હાબાદ હાઈકોર્ટના ન્યાયાધીશ રોહિત રંજન અગ્રવાલે જણાવ્યું કે ધર્માંતર નહીં અટકે તો દેશમાં બહુમતી લઘુમતી બની જશે. દેશની અંદર વસ્તીનું પ્રમાણ જાળવવાનું, સંતુલન કરવાનું કામ રાજ્ય સરકારો અને કેન્દ્ર સરકારોનું છે, આ કામ ન્યાયતંત્રનું નથી. અને દેશની અંદર બહુમતી અને લઘુમતી ઉલટાસુલટી થઈ જશે આવું વિધાન કરવું એ એમની એક પ્રકારની પક્ષપાતી માનસિકતાનું ખૂબ ઉત્તમ ઉદાહરણ એમણે આપ્યું છે. બીજો એક બનાવ છે, ઉત્તર પ્રદેશના બરેલી જિલ્લાના ન્યાયાધીશ રવિકુમાર દિવાકરે 2024માં ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથને ફિલોસોફર રાજા તરીકે બિરદાવ્યા હતા અને મુસ્લિમ પુરુષ હિન્દુ સ્ત્રીના કાનૂની ખટલામાં લવ જેહાદને એક ષડયંત્ર ગણાવ્યું હતું. એટલે કોઈ પણ રાજ્યનો અથવા તો દેશનો જે ચૂંટાયેલો પદાધિકારી છે એ કોઈ પણ રાજકીય પક્ષની વિચારધારાથી 100% પ્રભાવિત હોય અને વિચારધારાને લઈને કામ કરતો હોય અને એને ફિલોસોફર ગણાવવા એટલે એ જે તે વ્યક્તિ અથવા જે તે પક્ષની જે વિચારધારા છે એને તમે બંધારણીય રીતે જે ન્યાયતંત્રના હોદ્દા ઉપર બેઠા બેઠા એનું સમર્થન કરો છો એવું આ મહાશયશ્રીએ પુરવાર કરેલું હતું. અને આજે આ હું જે બાબતો કહી રહ્યો છું બધી ઓન રેકોર્ડ બાબતો છે.
બીજી એક બાબત છે, કેન્દ્ર સરકારે મદ્રાસ હાઈકોર્ટના વધારાના જજ તરીકે ભાજપ સાથે જોડાયેલા વકીલ વિક્ટોરિયા ગૌરીની નિમણૂકને બહાલી આપી, જેને 8 ઓક્ટોબર 2010ના રોજ ભાજપના કેરળના મહિલા મોરચાના પ્રભારી તરીકે ભાજપે નિવૃત્ત કર્યા હતા. વિક્ટોરિયા ગૌરીએ એવું સ્ટેટમેન્ટ કર્યું કે ભાઈ, ઇસ્લામ એ ગ્રીન ટેરર છે અને ખ્રિસ્તી ધર્મ વ્હાઇટ ટેરર છે. હવે આ મહાશય વિક્ટોરિયા ગૌરી એ જ્યારે ચુકાદાઓ આપવાના હશે ત્યારે એમની જે આ માનસિકતા છે કે ભાઈ, ઇસ્લામ ગ્રીન ટેરર છે એટલે ઇસ્લામ એટલે લીલો આતંકવાદ છે અને ઈસાઈ એ સફેદ ધોળો આતંકવાદ છે, આવા જ વિચારો સાથે એમના ચુકાદાઓ આવશે ને? આ પણ ખૂબ ગંભીર વિચાર જેવી બાબત છે. પછી હવે નિવૃત્ત ન્યાયાધીશ, એના સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ કહી શકાય, એ ચંદ્રચૂડે ગણેશ ઉત્સવ દરમિયાન એ સમયે નરેન્દ્ર મોદીને પોતાના ઘેર એમણે આમંત્રણ આપ્યું હશે કે આવ્યા હશે, અને હવે વડાપ્રધાન સાથે આરતી ઉતારતો એમણે જે વિડીયો વાયરલ કર્યો એ બાબત શું પુરવાર કરે છે? અને એક દેશની સુપ્રીમ કોર્ટના સુપ્રીમ જજ અને દેશના એક રાજકીય વડાને પોતાના ત્યાં આમંત્રિત કરે અને આ ઉત્સવ, ગણેશોત્સવનો જે ઉત્સવ હતો, સાથે બે રહી ઊભો રહીને આરતી ઉતારે, આ જ બાબત એમના પોતાના અંગત પ્રિમાઇસીસમાં અને જાહેર કર્યા વગર ના થઈ શકે. પરંતુ આમ કરી અને બંને મહાનુભાવો, વડાપ્રધાન અને મુખ્ય ન્યાયાધીશ, કંઈક સંદેશો આપવા માંગી રહ્યા હતા ભારતની આમ જનતાને, અને એ જે હોય કે, પરંતુ આ બાબત એમણે આનો વિડીયો વાયરલ કર્યા સિવાય અને એકબીજાના આમંત્રણ આપી શકે અને વડાપ્રધાનશ્રી પણ પોતાના ઘેર, પોતાની પ્રિમાઇસીસમાં, પોતાના ઘેર એટલે કે જ્યાં એમનું સત્તાવાર નિવાસસ્થાન હોય અને મુખ્ય ન્યાયાધીશનું પણ જ્યાં સત્તાવાર નિવાસસ્થાન હોય ત્યાં આગળ બધી જ એમની પાસે પૂરી અવકાશ હોય છે, પૂરા સાધનો હોય છે અને ત્યાં આ બધું એ કરી શકે. પરંતુ સાથે મળી એકબીજાના આમંત્રણ આપી એવું તો ના બની શકે કે મુખ્ય ન્યાયાધીશની અનિચ્છાએ વડાપ્રધાન એમના ઘેર પહોંચી જાય, એમની જાણ બહાર પહોંચી જાય. એટલે આ પૂર્વ આયોજિત એક કાર્યક્રમ હતો, થયો અને એનો વિડીયો વાયરલ કરી અને એમણે એક પ્રકારનો સંદેશો આ ભારતની પ્રજાને પહોંચાડ્યો છે. એ સંદેશો તમારે મારે સમજવાનો છે.
બીજો એક બનાવ છે. મહારાષ્ટ્રમાં આયોજિત એક જાહેર કાર્યક્રમમાં બોલતા ભારતની સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ ચંદ્રચૂડે ખુલાસો કરતા એવું કહ્યું કે ઘણીવાર અમારી પાસે એવા કેસ હોય છે જેમાં અમે ચુકાદો આપવા માટે ઉકેલ પર પહોંચી શકતા નથી. 3 મહિનાથી મારી સમક્ષ રહેલા અયોધ્યા રામ જન્મભૂમિ બાબરી મસ્જિદ વિવાદ કેસ વખતે કંઈક આવું જ હતું અને તેથી મેં ભગવાન સામે બેસીને પ્રાર્થના કરી અને કહ્યું કે આ કેસમાં ઉકેલ શોધવા માટે મને આપની મદદની જરૂર છે. આપણા નિવૃત્ત ન્યાયાધીશ ડીવાય ચંદ્રચૂડે જ્યારે અયોધ્યા કેસનો ખટલાનો જ્યારે ચુકાદો આપવાનો હતો એ સમયે એમણે ભગવાનને બે હાથ જોડી પ્રાર્થના કરી કે ભાઈ, મને આમાંથી માર્ગ શોધવા માટેનો કંઈક માર્ગદર્શન આપો. તો આજે ન્યાય એમણે જે ચુકાદો આપ્યો છે એ બંધારણ રીતે, કાનૂની રીતે એની જે કંઈ નીતિ નિયમો હશે, કાયદાકીય જોગવાઈઓ હશે એના આધીન આપ્યો કે ભગવાનના માર્ગદર્શનના આધીન આપ્યો? આ બાબત પણ હવે ચંદ્રચૂડના આ નિવેદન પછી થોડીક વધારે વિચારણી બની છે. એટલે આ જે ઉદાહરણો આપ્યા એ ઉદાહરણો જાહેર થયેલા, ઓન the record નોંધાયેલા રેકોર્ડો છે. મારા પોતાના કોઈ અંગત વિચારો અને મારા પોતાના અંગત ઉપજાવી કાઢેલા આ ફેક મેસેજ નથી, જાહેર થયેલા હકીકતમાં બનેલા છે. પરંતુ આવા નહીં જાહેર થયેલા તો બીજા એવા હજારો બનાવો હશે કે પોતાની અંગત ધાર્મિક વિચારધારાને એ ન્યાયતંત્રની અંદર ભેળસેળ કરી અને ન્યાયતંત્રને પ્રભાવિત કરી રહ્યા છે, પણ એને દુષ્પ્રભાવિત કરી શકી રહ્યા છે એમ કહી શકાય. માટે આ એક બાબત તો ન્યાયતંત્ર માટે ઘણી ખરાબ બાબત છે. આપણે એવી આશા રાખીએ કે આ દેશના સારા અને ખૂબ ઉત્તમ ન્યાયાધીશો જે ભવિષ્યમાં ભૂતકાળમાં મળ્યા છે એવા ન્યાયાધીશો મળે અને ભારતની જે શોષિત પીડિત પ્રજા છે એને સાચો, યોગ્ય, સરળ અને ઝડપી ન્યાય મળે એવી આપણે અપેક્ષા રાખીએ. એ સાથે આપ સૌને ફરી એક વિનંતી છે, મારી આ યુટ્યુબ ચેનલ યહી હે સહી ભારતને શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. જય ભીમ, જય ભારત.